ઘણી વખત આપણે રોટલી બનાવીએ પણ એનો લોટ વધી જતો હોય છે, તો આજે એ વધેલા લોટમાંથી જ આપણે બે અલગ પ્રકારના ઇન્સ્ટન્ટ પરોઠા બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સવારની ભાગદોડ હોય અને તમારે બાળકોના લંચ બોક્સમાં પરાઠા આપવા હોય તો આ બંને પરાઠા એકદમ પરફેક્ટ છે. બાળકો માટે એકદમ ટેસ્ટી ચીઝ પરાઠા બનાવીશું અને ઘરના વ્યક્તિઓ માટે એકદમ સિમ્પલ ટેસ્ટી મસાલેદાર પરાઠા બનાવીશું. તો પરોઠાના લોટ બાંધ્યા વગર એકદમ સિમ્પલ અને સરળ રીતે રોટલીના લોટમાંથી જ આપણે બંને પરોઠા એક અલગ રીતે બનાવીશું. તમે આ પરોઠા દરરોજ બનાવી શકશો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે રોટલીનો લોટ લઈ લેશું. તો આ લોટમાં મેં બિલકુલ મીઠું એડ નથી કર્યું. હવે આપણે થોડો કોરો લોટ એડ કરી આ રીતે તૈયાર કરીશું. હવે લોટને આપણે આ રીતે વણતા જશું અને મોટી સાઈઝની રોટલી વણી તૈયાર કરીશું. તો તમારે જેવડી સાઈઝનું પરોઠું બનાવવું હોય એ રીતે તમારે વણી લેવાનું. તો તમે ઘણી વખત વિચારતા હોય કે આપણે પરોઠા બનાવાતા અને રોટલીનો લોટ બંધાઈ ગયો, પણ તમે એવું ટેન્શન ના લેતા, એમાંથી પણ પરોઠા તૈયાર કરી શકાય. તો હવે આ રીતે મોટી રોટલી બનાવ્યા પછી આપણે રોટલીના સેન્ટરમાં એક ચમચી ઘી એડ કરીશું, થોડું મીઠું. જો તમે લોટ બાંધવામાં મીઠું એડ કર્યું હોય તો આ સમયે સ્કીપ કરવાનું. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હું અહીંયા થોડા અજમા પણ એડ કરું છું. અડધી ટીસ્પૂન સફેદ તલ એડ કરીશું અને બધા મસાલાને આ રીતે હાથથી સરસ રીતે પહેલાં મિક્સ કરીશું અને બધા મસાલાને આપણે પરોઠામાં સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી, મસાલેદાર અને એકદમ સરસ સ્મોકી ફ્લેવરનું આ પરોઠા તૈયાર થશે. આ રીતે મસાલો સ્પ્રેડ કર્યા પછી આપણે એમાં આ રીતે કટ લગાવી દઈશું. કટ લગાવ્યા પછી આપણે એને લચ્છેદાર બનાવવા માટે આ રીતે એનું રાઉન્ડ તૈયાર કરીશું. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી આ લચ્છા પરાઠા તૈયાર થાય છે અને નવા જ મસાલા સાથે, અને માત્ર તમે એને 5 મિનિટમાં ડબ્બો ભરી બાળકોના લંચ બોક્સ તૈયાર કરી શકો છો. તો આવા પરોઠાની રેસીપી તમે ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. આ રીતે રોલ થઈ જાય પછી આપણે આ રીતે પ્રેસ કરી દઈશું. તમે જુઓ કેટલા પરફેક્ટ લચ્છા દેખાઈ રહ્યા છે. હવે આ પરોઠાને એકદમ ટેસ્ટી અને એકદમ નવો લુક આપવા માટે આપણે આ રીતે તલ એડ કરીશું, થોડા ફ્રેશ લીલા ધાણા ઉપરથી એડ કરવાના અને થોડું લાલ મરચું પાવડર પણ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું. એનાથી ખૂબ જ સરસ એવો લુક આવશે. અને હવે આ પરોઠાને આપણે સરસ રીતે વણવાનું છે. તો જેટલી સાઇઝ તમને જોઈએ એ રીતે તમારે વણી લેવાનું. એકદમ સિમ્પલ, આસાન અને ઝટપટથી આ પરોઠા તૈયાર થઈ જાય છે. સવારના નાસ્તામાં, બાળકોના લંચ બોક્સમાં અને જ્યારે પણ તમારે રોટલીનો લોટ વધે ત્યારે કંઈ નવું બનાવવું હોય તો આ પરોઠા એકદમ બેસ્ટ છે. તો આપણે આ પરોઠાને આ રીતે વણી લેશું.
તો આ પરોઠા છે એ આ રીતે વણ્યા પછી તમે એને કેવી રીતે શેકવા એ પણ હું બતાવી દઈશ, જેથી એકદમ પરફેક્ટ લચ્છેદાર તૈયાર થાય. તો પરોઠા વણીને તૈયાર થઈ ગયા છે. હવે એને શેકવા માટે આપણે આ રીતે આયરન તવો લેશું અને જે આ મસાલાવાળો ભાગ છે એને ઉપર રાખીશું, થોડું ઘી લગાવીશું. હું પરોઠાને ઘીમાં શેકી રહી છું, તમે તેલમાં પણ શેકી શકો છો. આ રીતે એક સાઈડથી થઈ જાય પછી આપણે એની સાઈડને ચેન્જ કરવાની અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ પરોઠાને શેકવાનું. આ રીતે ઉપરથી પણ મેં થોડું ઘી લગાવ્યું છે અને પછી આપણે જે બીજી સાઈડ પલટાવશું ત્યારે એકદમ સરસ જે ધાણા છે એની સ્મોકી ફ્લેવર આ પરોઠામાં આવશે, એટલે ધાણા બહુ બળી ન જાય એટલા માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. અને આ રીતે ફેરવતા ફેરવતા તમને જેટલું ક્રિસ્પી જોઈએ એ રીતે તમારે કરી લેવાનું. તો છે ને એકદમ સિમ્પલ, આસાન અને સરળ રીત. અને આ પરોઠા એકવાર બનાવી લેશો તો વારંવાર આ રીતે પરોઠા ખાવાનું મન થશે અને ખાસ કરીને ઠંડીમાં તો આપણે પરોઠા બહુ ભાવતા હોય છે અને આ રીતે નવા નવા પરોઠા તૈયાર કરી શકાય છે. અને બાળકોને સિમ્પલ પરોઠા પસંદ નથી હોતા, તો એના માટે આપણે એક સ્પેશિયલ પરોઠા પણ તૈયાર કરીશું. તો આ પરોઠા શેકાઈ ગયા, તમે જુઓ મેં થોડા ક્રિસ્પી કર્યા છે, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને આ પરોઠાને મેં દહીં સાથે સર્વ કર્યા છે, તમે સવારમાં ચા સાથે પણ ખાઈ શકો છો. હવે તમે આ રીતે એને બ્રેક કરશો તો એકદમ લચ્છા અલગ તૈયાર થઈ જશે અને તમે જુઓ કેટલા સરસ આપણા પરોઠા તૈયાર થયા છે. તો જો બાળકો રોટલી ખાવાની ના પાડતા હોય તો તમે આ પરોઠા એકવાર જરૂરથી એમને ખવડાવજો અને તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી કહેજો. તો દહીં સાથે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા પરોઠા તૈયાર છે. હવે બીજા બાળકોના ફેવરિટ પરોઠા બનાવવા માટે ફરીથી આપણે રોટલીનો લોટનું લુવું તૈયાર કરીશું અને મોટી સાઇઝની રોટલી વણી તૈયાર કરી લેવાની. તો રોટલી છે એ થોડી મોટી જ વણવાની જ્યારે પરોઠા બનાવીએ ત્યારે, પછી આપણે એના લચ્છા તૈયાર કરીએ તો એકદમ લચ્છેદાર અને મોટી સાઇઝના પરોઠા તૈયાર થાય.
હવે આ પરોઠામાં પણ હું અહીંયા ઘી એડ કરું છું, તમે બટર પણ લઈ શકો છો. થોડું સ્વાદ પ્રમાણે મીઠું, જે રીતે મેં આગળ કીધું તેમ મીઠું એડ ન કર્યું હોય તો એડ કરવાનું. થોડી પીઝા સિઝનિંગ, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરવાનું. આ પરોઠું થોડું સ્પાઇસી બનશે, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ પણ આવશે. અને બાળકોને આજકાલ તો પીઝા ખાવાનો બહુ ક્રેઝ છે, તો તમે આ રીતે ઘરે જ હેલ્ધી આવા પરોઠા આપી શકો છો. આ રીતે બધો મસાલો સ્પ્રેડ કરી લેવાનો અને હવે આપણે એના લચ્છા તૈયાર કરવાના છે. તો આ રીતે ફોલ્ડ કરતા જશું. તો બંને રીત એકદમ સિમ્પલ છે, તમે રાઉન્ડ શેપમાં પણ બનાવી શકો છો અને આ રીતે લચ્છા બનાવી તૈયાર કરી શકો છો. આ રીતે હલકા હલકા પ્રેસ કરતા જવાના અને આ રીતે ફોલ્ડ કરતું જવાનું.
તો એકદમ સિમ્પલ સરળ રીતે બધા જ આપણે લચ્છા તૈયાર કરી લેવાના અને જે મસાલાવાળો ભાગ છે એને આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરવાનો, એટલે જ્યારે આપણે વણીએ ત્યારે બિલકુલ એ નીકળે નહીં અને વેલણમાં ચોટે પણ નહીં. તો આ રીતે અને હવે આ રીતે પ્રેસ કરી દેવાનું અને હવે આપણે એકદમ સરસ આ રીતે પ્રેસ કર્યા પછી ઉપરથી પણ થોડું ચીલી ફ્લેક્સ અને આ રીતે સ્પ્રેડ કર્યા પછી થોડું મેં પીઝા સિઝનિંગ પણ સ્પ્રેડ કર્યું છે. હવે બાળકોને ચીઝવાળું બહુ પસંદ હોય છે, તો અહીંયા મેં થોડું મોજરેલા ચીઝ પણ એડ કર્યું છે અને થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. ચીઝ જેટલું પસંદ હોય એ રીતે તમારે એડ કરવાનું અને પછી આ રીતે પરોઠાને સરસ એવું થોડો લોટ એડ કરી અને વણી લેવાનું. તો આ એકદમ સિમ્પલ અને સરળ છે, પણ બાળકોના લંચ બોક્સમાં જો એ પીઝા ખાવાની જીદ કરતા હોય, ઘરે હોય ત્યારે પણ પીઝા ખાવાની જીદ કરતા હોય અને તમારે એને હેલ્ધી રીતે ખવડાવવા હોય તો આ એકદમ પીઝા પરાઠા તૈયાર થશે અને ખૂબ જ સરસ રીતે બનશે. તો આ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. હવે ચીઝવાળો ભાગ આપણે ઉપર રાખીશું અને પછી આ રીતે ઘી લગાવી દઈશું અને એક સાઈડથી થોડું શેકાઈ જાય પછી આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું. તો જ્યારે પીઝા પરાઠા બનાવીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ લો રાખવાની, એટલે ધીમે ધીમે જે ચીઝ છે અંદર સુધી મેલ્ટ થશે અને ખૂબ જ સરસ એ સ્મોકી ફ્લેવરમાં તૈયાર થશે, કારણ કે ચીઝ છે એ શેકાઈ જશે તો એની ફ્લેવર એકદમ અલગ આવશે. તો બીજી સાઈડથી પણ મેં થોડું ઘી લગાવ્યું છે. આ રીતે આપણે પલટાવી દઈશું. તો અહીંયા તમે જુઓ, ચીઝ બરાબરથી શેકાઈ ગયું ને. આ રીતે આખા પરોઠાને આપણે ફેરવતા ફેરવતા સરસ રીતે શેકી લેવાનું. તો આ પરોઠાને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા તૈયાર થાય છે. તો એકદમ નવી જ રીતે જો તમે ક્યારે આ રીતે પીઝા પરાઠા ટ્રાય ના કર્યા હોય તો સિમ્પલ રોટલીના લોટમાંથી આ રેસીપી ટ્રાય કરવા જેવી છે. તમે જુઓ કેટલા પરફેક્ટ લચ્છા તૈયાર થયા છે. તો આ પીઝા પરાઠા જરૂરથી ટ્રાય કરજો. મેં તો દહીં સાથે જ સર્વ કર્યા છે, તમે એને સોસ સાથે પણ સર્વ કરી શકો છો. તો આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં કહેજો અને મારા પરોઠાની કઈ રેસીપી તમને પસંદ આવીને એ પણ જરૂરથી કહેજો. બંને રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને